સીએમ ભૂપેન્દ્ર પટેલ આજે વિજાપુર અને વિસનગરના પ્રવાસે. મહુડી ઘંટાકર્ણ મહાવીર તીર્થધામના દર્શન કર્યા. વિજાપુરમાં રજત જયંતિ મહોત્સવમાં ઉપસ્થિત રહ્યા. રજત જયંતિ મહોત્સવની ઉજવણી માટે તમામને અભિનંદન, સીએમએ કહ્યું. રાજ્યમાં સહકારી મંડળીઓમાં 35 લાખથી વધુ સભાસદ, દેશમાં 56 કરોડ જનધન ખાતા ખોલાયા. સહકારી ક્ષેત્રે 60 જેટલી પહેલ કરાઈ. ભારત વિશ્વની ત્રીજી મોટી અર્થવ્યવસ્થા બનવા તરફ છે. વિકાસ કાર્યોનું લોકાર્પણ સહિત વિકાસ રથનું પણ પ્રસ્થાન કરાવાશે. વિસનગરમાં આજની ઘડી તે રળિયામણી કાર્યક્રમમાં ઉપસ્થિત રહેશે.
વિશ્વના સૌથી લોકપ્રિય નેતા અને આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ સહકાર સે સમૃદ્ધિના મંત્ર સાથે દેશના સહકારી ક્ષેત્રને નવી ઊંચાઈ આપી છે. આઝાદીના આંદોલનમાં ગુજરાત અસહકારની ચળવળથી અગ્રેસર હતું, તે જ રીતે શ્રી સરદાર વલ્લભભાઈ પટેલના નેતૃત્વમાં સહકારની ચળવળ પણ વેગવાન બની હતી. વડાપ્રધાનશ્રીની પ્રેરણાથી આપણે સરદાર સાહેબની 150મી જન્મ જયંતિ આ વર્ષે ઉજવી રહ્યા છીએ અને કોઓપરેટિવ બિલ્ડ the better વર્લ્ડની થીમ સાથે 2025નું આ વર્ષ પણ આંતરરાષ્ટ્રીય સહકારી વર્ષ તરીકે પણ ઉજવાઈ રહ્યું છે.
વધુ વિગતો સાથે associate editor Arun Shah online પર જોડાઈ ગયા છે. જે અરુણ, આજે સીએમ વિજાપુરના પ્રવાસે છે, શું આગળ કાર્યક્રમો તેમના રહેવાના છે?
ધરતી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજે ખાસ કરીને જોઈએ તો મહુડી તીર્થધામ, જે જૈનના તીર્થ સમા અને મહુડી ઘંટાકર્ણ મહાવીરના દર્શન કરીને તેમના પ્રવાસનો પ્રારંભ કર્યો છે. પ્રાપ્ત થયેલી માહિતી મુજબ મહુડી દર્શન કર્યા બાદ તેઓ હાલના તબક્કે વિજાપુર અને ત્યારબાદ વિસનગરના પ્રવાસે છે. સૌથી મહત્વપૂર્ણ રીતે જોઈએ તો હાલના તબક્કે જે રીતે સમગ્ર ગુજરાતમાં વિકાસ સપ્તાહની ઉજવણી થઈ રહી છે, સમગ્ર દેશમાં જે રીતે નરેન્દ્ર મોદી સરકારને 24 વર્ષના સમાપન એટલે કે ગુજરાતથી શરૂ કરીને દેશમાં શાસન ધુરા જે નરેન્દ્ર મોદીએ સફળતાપૂર્વક સંભાળી અને તેના 24 વર્ષનું સમાપન થઈ રહ્યું છે, તેના સંદર્ભમાં જે વિકાસ સપ્તાહની ઉજવણી થઈ છે તેના સંદર્ભમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આ જે વિકાસ સપ્તાહના ભાગરૂપે વિસનગર અને વિજાપુરનો પ્રવાસ કરી રહ્યા છે. સૌથી મહત્વપૂર્ણ રીતે કહી શકાય કે વિકાસ કાર્યોની ઉજવણીના ભાગરૂપે આજે તેમનો પ્રવાસ મહત્વપૂર્ણ છે. સૌથી મહત્વપૂર્ણ કહી શકાય કે સહકારી ક્ષેત્રે અને ખાસ કરીને સહકારથી સમૃદ્ધિ તે સંદર્ભ જે નરેન્દ્ર મોદીએ, વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સંકલ્પ જે કર્યો છે તેને સાકાર કરવાના ભાગરૂપે આજે જે રજત જયંતિ સમારોહ છે તે રજત જયંતિ સમારોહમાં ઉપસ્થિત રહેવા માટે મુખ્યમંત્રી જે વિસનગર પહોંચ્યા છે. સૌથી મહત્વપૂર્ણ રીતે ત્યારબાદ વિજાપુર ખાતે આ મહોત્સવમાં હાજરી આપવા માટે મુખ્યમંત્રી ઉપસ્થિત રહ્યા છે. હાલના તબક્કે આ રજત જયંતિ સમારોહમાં તેમનું પ્રવચન ચાલી રહ્યું છે, તેમજ તેમાં તેઓ ઉપસ્થિત સરકારને વધુને વધુ મજબૂત, ખાસ કરીને ગુજરાત એક સહકારી ક્ષેત્રે પણ સારું એવું વળતર પ્રતિષ્ઠા ધરાવે છે, ત્યારે સહકારી ક્ષેત્રને આગળ રાખીને ગુજરાત મોડેલ રૂપ બને, સમગ્ર દેશમાં સહકાર ક્ષેત્રને આગળ લાવવા માટેની તેમની નેમ છે તે સાકાર કરવાની દિશામાં યત્કિંચિત પ્રયાસ તેમના દ્વારા થઈ રહ્યા છે. અને ત્યાર પછી કહી શકાય કે તેઓ વિજાપુરમાં પણ છે. વિજાપુર જોઈએ તો સમયમાં છે.
જી અરુણ, વિગત બદલ આપનો આભાર.